દેશભરમાં જે રીતે કરોડરજ્જુના કેસમાં વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે કરોડરજ્જુની સંભાળમાં રોબોટિક સ્પાઇન સર્જરી સાથે ક્રાંતિ જોવા મળી રહી છે. ગુજરાતમાં પ્રથમ વખત અદ્યતન બ્રહ્માસ્ત્ર નામના રોબોટિક સ્પાઇન સર્જરીની શરૂઆત કરવામાં આવી છે. અમદાવાદ ખાતે રથયાત્રાને હેમખેમ શાંતિપૂર્ણ રીતે મંદિરથી તેના નિર્ધારિત રૂટ પર થઈ મંદિર પરત સુધીની જવાબદારી જેના શિરે હોય છે તે અમદાવાદ શહેર પોલીસ. રથયાત્રાને બેખૂબી રીતે પૂર્ણ નિયમન સાથે નિર્વિઘ્ન પાર પાડવામાં ગુજરાતના અમદાવાદ શહેરની વિવિધ એજન્સીના પોલીસ ઉચ્ચ અધિકારી કર્મીઓનું કાર્ય સેવા, સુરક્ષા અને શાંતિના સમન્વય સાથે સૌથી મોખરે છે. ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રાના દિવસો ધીરે ધીરે નજીક આવી રહ્યા છે, ત્યારે રાજ્યના ડીજીપી વિકાસ સહાય અને અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિક અને તમામ ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ પોલીસ વિભાગ દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે, જેને લઈ રથયાત્રાના રૂટ પર ઝોન 3ના ગાયકવાડ હવેલી, કાલુપુર, ખાડિયા, શહેર કોટડા પોલીસ સ્ટેશન દ્વારા જગન્નાથ મંદિરથી રથયાત્રા રૂટ પર બુલેટ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. મંદિરના મહંત દ્વારા લીલી ઝંડી આપી ફ્લેગ ઓફ કરાવી હતી. 100 જેટલા બુલેટ સાથે મહિલા અને પુરુષ પોલીસ કર્મીઓ જોડાયા હતા. તો આ પ્રસંગે ઝોન 3ના ડીસીપી વિશાખા ડબરાલ, એસીપી હિરેન્દ્ર ચૌધરી, ઈ અને બીના એસીપી સહિત ચાર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરો ઉપસ્થિત રહ્યા હતા. સંજીવ રાજપૂતનો રિપોર્ટ, S9 news, Ahmedabad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.